મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે થરાદમાં ભાજપની ચૂંટણીલક્ષી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા, જ્યાં મુખ્યમંત્રીએ મજબૂત મતદાન કરી બનાસકાંઠાના ઉમેદવાર રેખાબહેનને જીતાડવા અપીલ કરી. લોકસભાની ચૂંટણી આવતા જ કોંગ્રેસ અને ભાજપમાં જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે, ત્યારે આજે બનાસકાંઠાના થરાદમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જાહેર સભા યોજાઈ હતી, જ્યાં ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સંસદ પરબત પટેલ સહિત ભાજપના ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત, કોંગ્રેસના જિલ્લા પૂર્વ યુથ પ્રમુખ ભગવાન જોશી, પૂર્વ મહામંત્રી યુથ કોંગ્રેસ બનાસકાંઠાના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણ સહિત અનેક કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. જ્યાં મુખ્યમંત્રીએ મોદી સરકારના વિકાસના કાર્યોની વાત કરતા કહ્યું હતું કે આજે આપણા સૌની સાથે ખૂબ મોટી સંખ્યામાં ડીડી રાજપૂત સાથે અનેક કોંગ્રેસ કાર્યકર્તા અને અનેક લોકો ભાજપમાં જોડાયા, તેમનું હું સ્વાગત કરું છું અને ભાજપમાં આવકારું છું. મોદી સાહેબ દેશ અને દેશમાં આવતા ઇલેક્શનો હવે જાતિ અને ધર્મ ઉપર નહીં પણ વિકાસની રાજનીતિના મુદ્દા આધારે લડાઈ છે. પહેલા આપણે અર્થતંત્ર માટે ચિંતિત હતા, હવે મોદી સાહેબના આવ્યા ઓછી અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને આવ્યું, હવે અર્થતંત્ર ત્રીજા સ્થાને આવે તેવી ચર્ચા થાય છે. મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવી અર્થતંત્ર ત્રીજા સ્થાને આવે. આજે વિકાસની વાતો આપણે કરીએ છીએ તો આજે જે આપણી રેલવે છે તેનું ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી જે વીજળીકરણ થયું તે 21,801 કિલોમીટર થયું અને 2014થી 2023 સુધી 38,650 કિલોમીટર થયું છે. સેવા કરવી છે તો સુશાસન આપવું જ પડે. ગામે ગામ હેલ્થ સેન્ટરો બન્યા છે, પણ ક્યાંક હજુ પણ બૂમ આવે છે કે ડોક્ટરોની સંખ્યા ઓછી છે. મોદી સાહેબ ગુજરાતના સીએમ બન્યા તે પહેલાં 1375 મેડિકલ સીટો હતી, આજે 7000 મેડિકલ સીટો છે. દેશમાં 51,351 બેઠકો હતી, જે 1,43,401 બેઠક દેશમાં મેડિકલની કરાઈ છે. વિકાસ કરવા માટે પૈસાનું આયોજન કરવું પડે તો આજે એક જ જીએસટી ટેક્સ કર્યો તો એની આવક 1.78 લાખ કરોડની આવક ફક્ત આ માર્ચ મહિનાની છે. એક ટેક્સ વન નેશનનો મોટો ફાયદો છે. 2000 સાલમાં ગુજરાતનું બજેટ 16 કરોડનું હતું, આજે 2024માં 3,32,000 કરોડનું બજેટ આપ્યું છે. આજે તમે જે કામ કહો તે કામ કરવાની તૈયારી છે. આજે બધા માટે એક જ ગેરંટી છે. અહેવાલ મુરજી ચૌધરી, થરાદ.
સાહેબ, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ આજે કેસરિયા કર્યા છે, કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે અને શું કહો છો?
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પદગ્રહણ હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે 10 વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણો જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.
સાહેબ, રાજપૂત સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે, આ ક્ષત્રિયોનું આંદોલન પૂરું થશે?
મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ, એનો સુખદ અંત આવે.
ઓકે, હિન્દીમાં આપી.